મોટી ખારવાડ યુવક મંડળ, મદનઝાંપા રોડ.
पान चढ़े फूल चढ़े और चढ़े मेवा। पान चढ़े फूल चढ़े और चढ़े मेवा। गणेश जय गणेश देवा। जय गणेश जय गणेश जय गणेश। गणपत का भोग लगे संत करे सेवा। जय गणेश जय गणेश जय गणेश देवा।
આ છોકરાને આપી દો. છોકરા, આ બાજુ આવતો રે.
અતુલભાઈ, આપણે જે આ દર વર્ષે ખાંડની માનતાના જે ગણપતિ બેસાડીએ છીએ એ લોકોની મનોકામના પૂરી થાય છે એવું કહેવામાં આવે છે બજારમાં.
છે. અમારે છેલ્લા વીસ વર્ષથી ખાંડની માનતાના ગણપતિ કહેવામાં આવે છે. આમ તો અમારે ઓગણીસો પંચોતેરથી ગણપતિની સ્થાપના કરવામાં આવે છે મોટી ખારવા યુવક મંડળ દ્વારા, પણ છેલ્લા વીસ વર્ષથી ખાંડની માનતાના ગણપતિ કહેવાય છે. લોકો જે ભાવિ ભક્તો છે બહારગામથી આવે છે, સુરત, અમદાવાદ, પોરબંદર છે, મુંબઈ છે, એટલી દૂર દૂરથી આવે છે. એમની જે મનોકામના પૂર્ણ થતી હોય છે એના માટે એ લોકો અહીંયા આવીને ખાંડ ધરાવતા હોય છે બહારગામથી આવીને.
આમ કેટલી ખાંડ આવતી હશે નવ દિવસમાં?
છેલ્લા દસ દિવસમાં સીધે પંદરસોથી બે હજાર કિલો જેવી ખાંડ આવે છે, જેમાંથી અમને લોકો ઉપર ચડાવીને ચડાવીને પણ અમે બચાવીએ છીએ બને એટલી જે સુધી. તો અમારી પાસે બારથી તેરસો કિલો ખાંડ બચાવીએ રાખીએ છીએ.
એટલે આ ગણેશજીની જે પાસે ખાંડ ચડાવે, બાધા લે છે, એની પૂરી થાય છે વરસમાં એવું જાણવા મળવાનું.
હા, ઘણી બધાની બાધા પૂરી થતી હોય છે અને ઘણા બધા ભક્તો એવા છે જેમની બાધા પૂરી થતી હોય. કોઈનું મકાન છે, કોઈનું પોતાનું બાળક હોય છે કે જેમને એમનું બાળક ના થતું હોય, જેમને એમને મકાનને હોય છે કે બે ધંધાને રોજગારને લગતી જે પણ લોકો એમની મનોકામના પૂર્ણ થતી હોય છે, તો એ લોકો પોતાની બાધા પૂરી કરતા હોય, ખાંડ ચડાવીને પૂરી કરતા હોય છે.
શું નામ આપનું?
અતુલભાઈ ખારવા.